ચોરી અને છળકપટથી મેળવેલા એલ્યુમિનિયમ સ્ક્રેપ સાથે બે ઈસમોની ધરપકડ. રાધનપુર હાઈવે પર આવેલ લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી અને છળકપટના ગુનામાં બે ઈસમોને એલ્યુમિનિયમ સ્ક્રેપના મોટા જથ્થા સાથે લાકડીયા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. સરહદી રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારની સૂચનાઓને અનુસંધાને મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તથા ગુનાઓના ભેદ ઉકેલવા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજાની આગેવાનીમાં લાકડીયા પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીને આધારે કાર્યવાહી કરવામાં આવી. ઘટનાની વિગતો જાણીએ તો, સામખિયાળી મોરબી નેશનલ હાઈવે પર આવેલ ઘાટારાની હોટેલ પાસે બે ઈસમો કન્ટેનર ટ્રકમાંથી એલ્યુમિનિયમ સ્ક્રેપ કોઈપણ પુરાવા વિના પિકઅપ વાહનમાં નાખી રહ્યા હતા. ઘટના સ્થળે લાકડીયા પોલીસના જવાનો પહોંચી બંને ઈસમોને આ બાબતે પૂછપરછ કરતા તેઓ કોઈ આધાર પુરાવા આપી શક્યા નહોતા. પોલીસે ખેતારામ બાબુરામ ચૌધરી, ઉંમર વર્ષ એકવીસ, મૂળ નિવાસી બાડમેર, રાજસ્થાન, રિયાઝ ઇલિયાસ મનિહાર, ઉંમર વર્ષ ચાલીસ, હાલ રહેવાસી સામખિયાળી, મૂળ રહેવાસી ભિલાડ, વલસાડની ધરપકડ કરી છે. તેઓની વધુ પૂછપરછ કરતા તેઓ પાસેથી મુદ્દામાલમાં એલ્યુમિનિયમ સ્ક્રેપ છવ્વીસ હજાર આઠસો ત્રીસ કિલોગ્રામ, કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ નવ હજાર આઠસો નેવું અને પિકઅપ વાહન જીજે ઓગણચાલીસ ટી સિત્તેર ચોપન, કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ કન્ટેનર ટ્રક જીજે બાર બીવી ચૌદ અઢાર, કિંમત રૂપિયા દસ લાખ સાથે અન્ય સાધનો સહિત કુલ મુદ્દામાલ અંદાજિત કિંમત રૂપિયા ચોસઠ લાખ દસ હજાર એકસો નેવું કબજે કરવામાં આવ્યું છે. આરોપીઓ સામે બીએનએસ કલમ એકસો છ અને પાંત્રીસ એક ઈ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આગળની તપાસ ચાલી રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.